હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો ચાલો, આજની આપણી રેસીપી છે બાફેલા બટેકાનું રસાવાળું શાક કરીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો સૌ પ્રથમ મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે બટેકા લીધેલા છે. એક મોટું બટેકું લીધેલું છે અને ચાર નાનકડા બટેકા લીધેલા છે. આને મેં છાલ ઉતારી અને ધોઈ લીધા છે. ત્યારબાદ બાફવા માટે પાણી, વઘાર માટે તેલ, કોથમરી, લસણ, આદું અને એક મોરું મીડિયમ સાઇઝનું મરચું લીધેલું છે. ત્યારબાદ હળદર પાવડર, કશ્મીરી મરચું, ધાણા જીરું, વઘાર માટે હિંગ, સ્વાદ અનુસાર મીઠું અને આપણે લીમડાના પાન લીધેલા છે. બે બે નંગ ફૂલ આવે છે બાદિયાના, તે લીધેલા છે. એક સૂકું મરચું લીધેલું છે. ત્યારબાદ બે લવિંગ અને ત્રણ મરી લીધેલા છે. આપણે આનો વઘાર કરીશું. સૂકા ગરમ મસાલાનો આપણે આમાં વઘાર કરીશું. તો ચાલો, આજની આપણી રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે આ બટેકાને કુકરમાં બાફવા મૂકી દઈશું, ત્યારબાદ એનો વઘાર કરીશું. તો ચાલો, આપણે બટેકાને બાફી લઈએ. તો ચાલો, સૌપ્રથમ આપણે બટેકાનું ઝીણું કટિંગ કરી લઈએ. એકદમ ઝીણું નથી કરવાનું, આપણે તેના ચાર પીસ જ કરવાના છે. બહુ ઝીણું કરશો તો બટેકા બાફતી વખતે ભાંગી જશે. આ રીતનું આપણે કટિંગ કરી લેવાનું છે. જો આવી રીતે બહુ મોટું બટેકું હોય તો આ રીતે આ રીતે કરી નાખવાનું, બહુ મોટું બટેકું હોય તો. કેમ કે બહુ મોટા બટેકા હોય તો એને બાફવામાં વાર લાગે અને નાના બટેકા પાકી જાય અને આ સેજ કાચા રહે તેના માટે. આ શાક હું ત્રણ વ્યક્તિઓ માટે બનાવું છું. તો ચાલો, આપણે આ રીતે બટેકાનું કટિંગ કરી લીધું છે. ત્યારબાદ આપણે એમાં પાણી નાખીશું. ત્યારબાદ સ્વાદ અનુસાર આમાં મીઠું એડ કરીશું આપણે.
મીઠું આપણે વઘારમાં પણ નાખવાનું છે, એટલે તે રીતે આમાં મીઠું એડ કરવું. ચાલો, હવે આને આપણે કુકરને ગેસ ઉપર મૂકી દઈએ. ચાલો, આપણે કુકરને ગેસ ઉપર મૂકી દીધું છે. આપણે ગેસને ફૂલ રાખીશું, એટલે આપણે કુકરમાં હવા ભરાઈ જાય ત્યારબાદ આપણે ગેસને મીડિયમ કરી લઈશું. જ્યાં સુધી બટેકા બફાઈ રહ્યા છે ત્યાં સુધી આપણે લસણની ચટણી બનાવી લઈએ. આપણે આ લસણની ચટણીને આપણે ખાંડણીમાં ખાંડી અને એનો વઘાર કરીશું. આ રીતે તમે વઘાર કરશો તો શાક એકદમ ટેસ્ટી બને છે. મિક્સરમાં આપણે આને પીસવાનું નથી. તો ચાલો, સૌપ્રથમ આપણે ખાંડણી લઈ લીધી છે, તેમાં આપણે લસણ અને આપણે આદું નાખીશું. બે મીડિયમ સાઇઝના આદુના ટુકડા લીધેલા છે, તે આપણે એડ કરી દઈશું. પાંચથી છ લસણની કળી લીધેલી છે. ત્યારબાદ આપણે આ મરચાંનું ઝીણું ઝીણું કટિંગ કરીશું. ત્યારબાદ હવે આપણે આમાં એક ચમચી કશ્મીરી મરચું એડ કરીશું. હવે આને આપણે ખાંડી લઈશું. તો ચાલો, આપણી લસણની ચટણી ખંડાઈ ગઈ છે. હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું તેને. આ રીતની હોય છે ચટણી. આને આપણે પાણી નાખી અને થોડીક ઢીલી કરીશું. આમાં મેં મીઠું નથી નાખેલું, તમારે મીઠું એડ કરવું હોય તો તમે કરી શકો છો, કેમ કે આપણે બટેકા બાફવામાં પણ મીઠું એડ કરેલું છે અને શાક વઘારશું તેમાંય આપણે મીઠું એડ કરીશું, એટલે મેં આ ચટણી ખાંડતી વખતે મીઠું એડ કરેલું નથી. હવે આપણે આને ઢીલી કરી લઈશું થોડીક, જેથી આપણે તેલમાં વઘાર કરીએ તો આપણી ચટણી બરે નહીં, તેના માટે આપણે ઢીલી કરી લઈશું. આ શાકમાં મેઇન ટેસ્ટ આ લસણની ચટણીનો જ છે, તેથી આ શાક સરસ બને છે. આ રીતની આપણે ચટણીને ઢીલી કરી લેવાની છે. તો ચાલો, આપણા બટેકા બફાઈ ગયા છે, તો આપણે ગેસને બંધ કરી દઈશું અને કુકરને નીચે ઉતારી લેશું. આપણે પાંચ મિનિટ બાદ આપણે આને કુકરને ખોલીશું, ત્યાં સુધી આપણે તેને ઠંડુ થવા દેશું. તો ચાલો, હવે આપણે શાકનો વઘાર કરી લઈએ. તેના માટે એક કઢાઈ લઈ લીધી છે મેં.
તો ચાલો, મેં આમાં મોટા ચાર ચમચા તેલ એડ કરેલું છે. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે શાકનો વઘાર કરીશું. તો ચાલો, આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો સૌપ્રથમ આપણે મીઠા લીમડાનો વઘાર કરીશું. ત્યારબાદ સૂકું એક લાલ મરચું એડ કરીશું. ત્યારબાદ લવિંગ અને મરી એડ કરીશું. ત્યારબાદ બાદિયાના ફૂલ એડ કરીશું બે. લવિંગ ફૂટે તેનું ધ્યાન રાખવું. ત્યારબાદ આપણે અડધી ચમચી આમાં હિંગ એડ કરીશું. ત્યારબાદ આપણે જે લસણની ચટણી ખાંડેલી હતી તે આપણે આમાં એડ કરી દઈશું. થોડું આપણે પાણી એડ કરીશું, જેથી આપણી ચટણી બરે નહીં તેના માટે. ત્યારબાદ અડધી ચમચી હળદર પાવડર, બે ચમચી ધાણા જીરું. હવે આપણે આ ચટણીને તેલમાં જ થોડીક વાર ચડવા દઈશું. ત્યારબાદ આપણે મીઠું એડ કરીશું. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. એક ચમચી કશ્મીરી મરચું એડ કરીશું. આપણે આપણે હવે થોડું બે ચમચી જેટલું પાણી નાખીશું અને આપણે આ ચટણીને તેલમાં જ ચડવા દેશું. તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે આ ચટણીને પાકવા દેવાની છે. ત્યારબાદ આપણે બટેકા એડ કરીશું. તો ચાલો, આપણા મસાલા ચડી ગયા છે અને તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે એમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીશું.
તો ચાલો, આપણું પાણી ઉકળી ગયું છે અને હવે આપણે જે બાફેલા બટેકા, ચાલો આપણું પાણી ઉકળી ગયું છે. તો હવે આપણે જે બટેકા બાફેલા હતા તેને મેં કુકરમાંથી કાઢી અને આ રીતનું ઝીણું ઝીણું આનું કટિંગ કરી લીધું છે. જે આપણે બટેકાનું શાક બનાવીએ તેમાં કેવા આપણે કટિંગ કરીએ છીએ એ રીતનું મેં કટિંગ કરી લીધું છે. મીડિયમ સાઇઝનું, બહુ મોટાય નહીં બહુ નાનાય નહીં, તે રીતનું મેં કટિંગ કરેલું છે. હવે આપણે આમાં આ એડ કરી દઈશું. આપણે બધા બટેકા એડ કરી દીધા છે અને હજી આપણે આમાં અડધો ગ્લાસ પાણી નાખીશું. આમાં રસો વધારે હોય છે એટલે હજી આપણે થોડું પાણી એડ કર્યું છે. હવે આપણે આ શાકને ઉકળવા દેશું. તમારે કોઈને જો રસો આવો પાતળો ન ભાવતો હોય અને ઘાટો કરવો હોય તો આ જે બાફેલા બટેકા છે તેમાંથી બે નંગ બટેકાનો ભૂકો કરી અને પછી આમાં એડ કરી દેશો તો રસો ઘાટો થઈ જશે. પણ અમને આ રીતનું જ ભાવે છે એટલે મેં બટેકાનો ભૂકો કરેલો નથી. અને આ રીતે પણ તમે ચમચાની મદદથી દબાવીને ભૂકો કરી શકો છો, જેથી આપણો રસો ઘાટો થઈ જાય છે. હવે આપણે આને બે મિનિટ ઉકળવા દેશું, ત્યારબાદ આપણે શાકને સર્વ કરી લેશું. તો ચાલો, આપણું શાક ઉકળી ગયું છે. હવે એમાં આપણે કોથમરીના પાન નાખીશું. તો ચાલો હવે આપણે ગેસને બંધ કરી દઈએ અને શાકને સર્વ કરી લઈએ. તો તમે જોઈ શકો છો આમાં આટલો રસો આપણે શાકમાં હોવો જોઈએ. હજી પણ તમે વધારે આમાં રસો કરી શકો, પણ અમે આટલો રસો કરેલો છે. તમને કોઈને ઘાટો ભાવતો હોય તો ઘાટો પણ આમાં તમે કરી શકો છો. તો ચાલો હવે આપણે શાકને સર્વ કરી લઈએ. આમાં તેલનું પ્રમાણ થોડું વધારે રાખવું. તો ચાલો, આપણું બાફેલા બટેકાનું રસાવાળું શાક રેડી થઈ ગયું છે. તમે પણ આ રીતે બનાવજો અને મને યાદ કરજો. આને તમે ભાખરી સાથે, રોટલી સાથે, ભાત સાથે કે રોટલા સાથે તમે આને ખાઈ શકો છો. આ શાક ભાખરી સાથે બહુ જ અસર લાગે છે. આને ભાખરીને ચોરી અને ખાવાની બહુ જ મજા આવે છે. તો ચાલો મિત્રો, મારો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.